અમદાવાદમાં પૂજ્ય અજિતયશ સુરીશ્વરજી મહારાજનો જન્મોત્સવ સાબરમતીના રૂક્ષ્મણીબેન ભાવસાર હોલમાં ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શુભેચ્છા મુલાકાત લીધી. સીએમએ પૂજ્ય અજિતયશ સુરીશ્વરજી મહારાજને શુભેચ્છા પાઠવી. ગુરુદેવના જન્મદિવસે પધારેલા સીએમ ભૂપેન્દ્ર પટેલનું સન્માન કરાયું.
અને સંત કીધું ને કે ભાઈ અહીંયાથી બહાર જઈએ એટલે તો પછી મોહ માયા છે છે ને છે. અહીંયા શબ્દો આપણે સાંભળીએ ત્યારે આપણને એમ થાય કે આરું બધું છોડી દઈએ, પણ બહારનું બળ વધારે છે. એટલે આપણે શું કરવું પડે તો કે ભાઈ વધુ ને વધુ સંતના સાનિધ્યમાં પડ્યા રહીશું એટલા બચીશું, બાકી તો પછી જેનું જે થવાનું એ થશે આગળ તો. પણ લક્ષ્ય આપણે નક્કી કરવાનું છે કે આપણે લક્ષ્ય આપણું સીમંધર ભગવાનનું શરણું છે, તો એ શરણું પામવા માટે સંતના ચરણોમાં જેટલા વધારે રહીશું એટલા ઝડપથી ત્યાં પહોંચીશું.